ધોરણ પાંચ, વિષય હિન્દી, સેમેસ્ટર બે, પાઠ નવ, કેસા શોર. કેસા એટલે કેવો, શોર એટલે અવાજ, આ કેવો અવાજ. બિરજુ ચાચા ને અપને ખેત મેં સબ્જિયાં બોઈ થી. બિરજુ ચાચા એટલે બિરજુ કાકાએ, અપને ખેત મેં એટલે પોતાના ખેતરમાં, સબ્જિયાં બોઈ થી, સબ્જિયાં એટલે શાકભાજી, વાવી, બોઈ થી એટલે વાવી હતી. બિરજુ કાકાએ પોતાના ખેતરમાં શાક શાકભાજી વાવી હતી. દોપહર કા સમય થા. દોપહર એટલે બપોર, બપોરનો સમય હતો. બિરજુ ચાચા પેડ કી છાંવ મેં આરામ સે લેટે ધ કી ઉન્હે નીંદ આ ગઈ. બિરજુ કાકા છે એ ઝાડની છાયામાં આરામથી લેટે એટલે સૂતા હતા. કે ઉન્હે નીંદ આ ગઈ, એટલામાં જ તેને નીંદર આવી ગઈ, ઊંઘ આવી ગઈ. તબ ખેત મેં સારી સબ્જિયાં ખેલને કે લીએ એકઠી હુઈ. ત્યારે ખેતરની સારી શાકભાજી છે એ ખેલને એટલે રમવા માટે એકઠી હુઈ, એકઠી થઈ. યે સભી ખેલતે ખેલતે નોકઝોંક પર ઉતર આયે. એ બધા છે એ રમતા રમતા નોકઝોંક એટલે ઝઘડો કરવા લાગ્યા. આલુ ને કહા, મેં સબ મેં સબ સબ્જીઓ મેં સરતાજ હું. પછી આલુ એટલે બટાકા, એટલે બટાકું બોલ્યું કે હું બધી સબ્જીઓમાંથી રાજા છું. સભી સબ્જીઓ મેરે બિના અધૂરી હૈ. બધી શાકભાજી છે મારા વગર અધૂરી છે. મેરે બિના એટલે વગર, મારા વગર. બચ્ચો બૂઢો કો મેં બહુત ભાતા હું. બચ્ચો ઓર બૂઢો એટલે બાળકો અને બુઢો એટલે વૃદ્ધો ને મેં બહુત એટલે હું ખૂબ પસંદ છું, ભાતા હું એટલે ભાવું છું. ચાટ, ચિપ્સ, ટિકિયા જૈસી ચટપટી ઓર મજેદાર ખાને કી ચીજેં મુઝસે હી બનતી હૈ. ચાટ, ચિપ્સ, ટિકિયા જૈસી એટલે જેવી, ચટપટી અને મજેદાર ખાવાની વસ્તુ છે એ મારાથી જ બને છે. ગાજરને કહા, મેં ભી આલુ કા મિત્ર હું. ગાજર બોલ્યું, શકરકંદ સોરી શકરકંદને કહા એટલે સકરિયું ગાજર છે એટલામાં બોલ્યું કે હું પણ બટાકાનો મિત્ર જ છું. સભી મુઝે ભી લોગ બહુત પસંદ કરતે હૈ. મુઝે એટલે મને, ભી એટલે પણ, લોગ બહુત પસંદ કરતે હૈ લોકો ખૂબ પસંદ કરે છે. મને પણ લોકો ખૂબ પસંદ કરે છે. તબ મટર સે દાના ઉછલકર બહાર આ ગયે ઓર કહેને લગે, હમ હમેં ભૂલ ગયે. એટલામાં જ ગાજર અને બટાકું વાત કરતું હોય એટલામાંથી જ વટાણાના દાણા છે એ ઉછળીને બહાર આવી જાય છે, વટાણાની બહાર આવી જાય છે અને કહે છે, હમ લગે હમ કહેને લગે એટલે કહેવા લાગ્યા.
હમે ભૂલ ગયે એટલે મને તો ભૂલી જ ગયા. इस प्रकार की सब्जियां पुलाव कई प्रकार की सब्जियों पुलाव और चटपटी कचौरियों की જાન હે હમ. એટલે કહે છે કે કેટલા પ્રકારના શાકભાજી બને છે, શાક બને છે તેમાં, પછી પુલાવ પુલાવ ભાત બનાવી તેમાં અને ચટપટી કચોરી એટલે કચોરી બનાવી તેમાં હું જાન છું, તે મારા વગર બને નહીં. ઉસી સમય લૌકી ઓર ગાજર કૂદ પડે. એટલે એટલામાં જ, ઇસી સમય એટલે એ જ સમયે, લૌકી એટલે દૂધી, ઓર ગાજર એટલે ગાજર, કૂદી પડ્યું એટલે વચ્ચે આવીને બોલ્યું. રાયતા, ફોકતે ઓર હલવા હમારે બિના કેસે બન સકતે હે? લૌકી બોલી. પછી દૂધી છે એ બોલે છે, રાયતા, ફોકતે અને હલવો એ છે એ અમારા વગર કેવી રીતના બની શકે છે? ગાજરને બાત કાટતે હુએ કહા. પછી ગાજર છે એટલામાં જ વાત કાપીને વચ્ચે બોલે છે, હલવા તો મેરા ભી બનતા હે. પછી ગાજર શું બોલે છે કે હલવો મારો પણ બને છે. મેરા રંગરૂપ દેખા હે? મારો રૂપ અને રંગ તમે જોયો છે? કિતના સુંદર લાલ રંગ હે મેરા. કેટલો સરસ લાલ રંગ છે મારો. નામ સુનતે હી મુંહ મેં પાની આ જાતા હે. પછી ગાજર આગળ શું બોલે છે કે નામ સાંભળીને જ મુંહ એટલે મોઢામાં પાણી આવી જાય છે. મુઝે ખાને સે લોગ સ્વસ્થ રહેતે હે. એટલે મને ખાવાથી લોકો સ્વસ્થ રહે છે. યહ સુનકર બંદગોભી આગે આઈ. આ સાંભળીને જ કોબીજ છે એ આગળ આવે છે. મેં ભી આરોગ્ય કે લીએ ઉપયોગી હું. પછી કોબી છે આગળ બોલે છે, મેં ભી હું પણ આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છું. સબ્જી કે અલાવા કચુંબર ઓર સલાદ મેં ભી મેરા સ્થાન હે. પછી શું કહે છે કોબી કે શાકની શાક સિવાય પણ મારું કચુંબર અને સલાદમાં પણ સ્થાન છે. મિર્ચે મિર્ચ પીછે ક્યો રહે? એટલે મિર્ચી પાછળ શું કામ રહે? વહ ભી કહેને લગી. ત્યારે આ બધા વાતો કરતા હોય છે એમાં પણ મરચું પણ કેમ પાછળ રહે? એટલે મરચું પણ આગળ આવીને બોલે છે. વહ ભી કહેને લગી, તે પણ કહેવા લાગી. સભી ચૂપ હો જાઈએ. સભી એટલે બધા, ચૂપ હો જાઈએ એટલે બંધ થઈ જાઓ. મેરે બિના આપ સબકી ક્યા કિંમત હે? પછી મરચું આગળ કહે છે કે મારા વગર આપ સબકી એટલે તમારા બધાની ક્યાં કિંમત છે, શું કિંમત છે? મેરે બિના સભી સબ્જિયાં ફીકી હે. મારા વગર બધી જ શાકભાજીઓ ફીકી છે, બધી જ રસોઈ ફીકી છે. મેં પતલી ઓર ચુસ્ત હું. હું પતલી અને ચુસ્ત છું. ભીંડી ભી અપની કોમલતા ઓર અનૂઠે સ્વાદ કી પ્રશંસા કરતે હુએ બોલી. પછી ભીંડો છે એ પણ પોતાની કોમળતા અને અનોખા સ્વાદની પ્રશંસા કરવા લાગી.
અબ કરેલા કેસે ચૂપ બેઠતા? આ બધા વાતો કરતા હતા એટલામાં કરેલો કારેલું છે એ કેમ શાંતિથી બેસી શકે? વહ બોલને જા રહા થા તો ટમાટર ને ઉસકી બીચ મેં હી રોક દિયા. જેવું કારેલું બોલવા ગયું એવું ટમેટું છે એ વચ્ચે જ બોલી ઉઠ્યું. બીચ મેં હી રોક દિયા એટલે કારેલાને વચ્ચે બોલીને રોકી દીધું. તેરા નામ સુનતે હી બચ્ચે દૂર ભાગતે હૈ. પછી ટમેટું છે એ કારેલાને કહે છે કે તારું નામ સાંભળીને બાળકો દૂર ભાગી જાય છે. મેરા ખટ્ટા મીઠા સ્વાદ સબકો પ્યારા લગતા હૈ. પછી ટમેટું શું કહે છે કે મારો ખાટો મીઠો સ્વાદ છે એ બધાને ખૂબ ખૂબ ગમે છે. યહ સુનકર કરેલા ચિલ્લા ચિલ્લાયા ઓર બોલા. આ સાંભળીને છે કારેલું છે અને એ રાડ નાખીને બોલે છે, સિર્ફ રંગરૂપ હી કાફી નહીં હૈ. પછી કારેલું શું કહે છે? સિર્ફ એટલે ફક્ત, ફક્ત રૂમ રૂપ રંગ જ કાફી નથી. જ્વર જૈસી બીમારિયાં ઠીક કરને મેં લોગ મેરા પ્રયોગ કરતે હૈ. જ્વર એટલે તાવ, તાવ જેવી બીમારી થાય એ પણ સારું કરવા માટે લોકો મારો ઉપયોગ કરે છે. આખિર મેં કલગીદાર બેંગન આયા. આ બધા વાતો કરતા હતા એટલામાં જ આખરે એટલે છેવટે છે એ કલગીદાર રીંગણ આવ્યું. उसने सभी को शांत करते हुए कहा, दोस्त, आप सब अपने अपने स्थान पर उपयोगी एवं सही है. પછી એટલામાં જ રીંગણ આવ્યું અને શું બોલ્યું કે આપ સબ ઉસકે સ્થાન પર એટલે તમે બધા છો એ તમારા સ્થાન પર સાચા જ છો અને ઉપયોગી અને ઉપયોગમાં આવો તેવા જ છો. મિલજુલ કર રહને મેં હી હમારી ભલાઈ હે. એટલે શું કહે છે કે સાથે મળીને રહેવામાં જ આપણી ભલાઈ છે. શલગમ, ગાજર, બંદગોભી, કકડી અને મિર્ચ કો મિલાકર બના બનાયા કચુંબર લજ્જતદાર હોતા હે. પછી આગળ શું કહે છે કે બીટ, ગાજર, કોબી, કાકડી અને કેપ્સિકમ મરચાંથી બનાવેલું કાચુંબર લિજ્જતદાર એટલે સ્વાદમાં ખૂબ જ સારું હોય છે. આલુ, શકરકંદ, ફૂલગોભી, ભીંડી સે બની સબ્જી મનભાવક બનતી હે. પછી કહે છે કે શકરકંદ એટલે સકરિયું ગાજર છે, બટાકું છે, ફ્લાવર છે, ભીંડો છે, એની બધાની શાક આપણે શાક બનાવી એ શાક પણ સરસ મનને ગમે એવું બને છે. મિર્ચ, ધનિયા, અદરક જૈસી મસાલે રસોઈ મેં સ્વાદ ઓર સુગંધ પ્રદાન કરતે હે. પછી કે છે મિર્ચ એટલે મરચું, ધનિયા એટલે કોથમીર, અદરક એટલે આદું જેવા મસાલાથી શાકમાં સુગંધ અને સ્વાદ પ્રદાન એટલે પ્રાપ્ત થાય છે. ઇસ તરહ હમ એક સાથ મિલ ઘુલ મિલકર ઓર ભી મજેદાર હો જાતે હૈ. આવી જ રીતને આપણે સાથે મળીને રહીએ તો આપણે ઓર પણ મજેદાર બની જઈએ છીએ.
इतने में બિરજુ ચાચા ઉઠ ગયે. એટલામાં જ બિરજુ કાકા ઉઠી ગયા. સભી સબ્જિયાં ઇધર ઉધર ભાગને લગી. પછી બધી શાકભાજી છે એ આજુબાજુમાં ભાગવા લાગી. લૌકી, કરેલા ઓર કકડી બેલો પર જા બેઠી. પછી છે દૂધી, લૌકી એટલે દૂધી, કરેલા એટલે કારેલું અને કાકડી છે એ બેલો પર, બેલો એટલે વેલા ઉપર જઈને બેઠી. શકરકંદ, આલુ, ગાજર, બીટ જમીન કે અંદર ઘૂસ ગયે. પછી શક્કરકંદ એટલે સક્કરિયું ગાજર, આલુ એટલે બટાકું, ગાજર, પછી બીટ જમીન કે અંદર ઘૂસ ગયા એટલે જમીનની અંદર છુપાઈ ગયા. ભીંડી, મટર, બેંગન, ટમાટર પૌધો કી ડાલીઓ પર છીપ ગયે. પછી ભીંડી એટલે ભીંડો, મટર એટલે વટાણા, બેંગન એટલે રીંગણ, ટમાટર એટલે ટમેટું, પૌધે પર, પૌધે કી ડાલીઓ પર છીપ ગયે એટલે છોડવાની ડાળીઓ પર જઈને છુપાઈ ગયા. બિરજુ ચાચા અપને કામ મેં મશગુલ હો ગયે. પછી બિરજુ કાકા છે એ પોતાના કામમાં મશગુલ થઈ ગયા. પછી શબ્દાર્થ આપ્યા છે. અનૂઠા એટલે ઉત્તમ, અદ્વિતીય. જ્વર એટલે બુખાર, ગુજરાતીમાં તાવ. કાફી એટલે પર્યાપ્ત. દોપહર એટલે મધ્યાહન, ગુજરાતીમાં બપોર. ફીકી એટલે સ્વાદહીન. સર્વ સરતાજ એટલે સર્વશ્રેષ્ઠ. સમ્માન એટલે માન. ચાટ એટલે ચટપટા વ્યંજન. આખીર એટલે અંત. મજેદાર એટલે સ્વાદિષ્ટ. લિજ્જત એટલે સ્વાદ. પુલાવ સબ્જી ઓર ચાવલ સે બના વ્યંજન. હલવા એક પ્રકાર કી મીઠાઈ. મનભાવક એટલે મનપસંદ.